નમસ્કાર મિત્રો, JP food VDO ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, હવે ઉનાળાની અંદર તમારા માટે સરસ મજાનો આઈસ્ક્રીમ તમારા માટે લઈને આવી ગયા છીએ. પેટલાદની અંદર આપણે આ જે કોલેજ ચોકડી છે, કોલેજ ચોકડીથી તમે અંદર આવો એટલે 70 વર્ષથી જૂનો સોમાભાઈ આઇસ્ક્રીમ. મિત્રો, ખાલી પેટલાદની અંદર સોમાભાઈ આઈસ્ક્રીમનું નામ પડે ને, 70 વર્ષની પેઢી છે અને આ ત્રીજી બ્રાન્ચ છે મિત્રો. ગામની અંદર અહીંયા આગળથી તમે અંદર જાઓ એટલે Petlad ગામની અંદર જવાય. એમની બે શાખા તો ચાલે જ છે અને અહીંયા આગળ 12 ત્રીજા નંબરની એમની બ્રાન્ચ આવી ગઈ છે સોમાભાઈ આઇસ્ક્રીમ. વર્ષોથી જૂનો જાણીતો પેટલાદની અંદર. તો આપણે પણ ટેસ્ટ કરીશું અને તમને કહીએ કે કેવો ટેસ્ટ છે. ચાલો મિત્રો. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે ભાઈ તમારું?
મારું નામ મિહિરભાઈ છે.
મિહિરભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈ તમારે ત્યાં આવી ગયા છે. શું બધી વસ્તુ રાખી છે, શું ભાવ રાખ્યો છે, એડ્રેસ, ટાઈમિંગ બધી વાત કરી દેજો.
ઓકે, આપણું નામ સોમાભાઈ છે. છેલ્લા 70 વર્ષથી ચાલતો, જે પેટલાદમાં ફેમસ ગણાય આઈસ્ક્રીમમાં પણ છે અને આપણે આણંદની પણ ફેમસ વસ્તુ લાવ્યા છે, waffle છે, જે અત્યારે ટ્રેન્ડિંગ આણંદમાં ચાલી રહ્યો છે, તે આપણા પેટલાદમાં શરૂ થઈ ગયો છે. તો આવો અને તેનો લાભ લો.
મિહિરભાઈ, ખાસ એડ્રેસ અને ટાઈમિંગની વાત કરજો.
ટાઈમિંગ હશે સવારે 10થી સાંજે 11:30 ક્લોઝિંગ ટાઈમ છે.
બરોબર.
અને એડ્રેસ છે આપણું કોલેજ ચોકડી, લાયન્સ ગાર્ડનની સામે, રાધે ટુ કોમ્પ્લેક્સ.
જય મહારાજ.
જય મહારાજ. 5 લીટરથી વધારે.
જો મિત્રો, અહીંયા આગળ બધી વસ્તુ તમને ફ્રેશ મળી જાય. જો આ fruit salad છે જો, અને મિહિરભાઈ જે એની સુગંધ આવી એકદમ ફ્રેશ મિત્રો, એવું નહીં કે આ તમને.
હા જી, ફ્રેશ ફ્રેશ. અને આ તમારે ઉપવાસ હશે ને તો બી ચાલશે. પ્યોર કસ્ટર્ડ પાવડર બિલકુલ નહીં, કસ્ટર્ડ પાવડર વગર છે.
વાહ ભાઈ વાહ. એમ પણ આજે અગિયારસ છે મિત્રો, તો હા, તો એકાદશીમાં તમારે આ fruit salad જે છે એ ફરાળની અંદર પણ તમે લઈ શકશો છો.
એકાદશી છે, ફરાળમાં પી શકાશે. જી જી જી, ઓકે. અને ગ્રાહકને ફ્રેશ મળે તેવી જ અમારી આશા છે.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. મિત્રો, જે આ ખોલ્યું ફ્રીજ અને જે સુગંધ આવી એક નંબર એમ. જો,
અને આ પ્યોર કેસર આવવાનું, અંદર કંઈ મિલાવટ નહીં, કંઈ પણ નહીં.
વાહ ભાઈ વાહ, ઓહો હો, પ્યોર કેસર, એની પણ સુગંધ, જે ઢાંકણું ખુલ્યું છે ડબ્બીનું અને જે સુગંધ આવી છે, એક નંબર મિત્રો. મિહિરભાઈ, બહુ સરસ.
હા
આ સુગંધ ઉપરથી જ હું તમને કહી શકું છું, એકદમ ફ્રેશ વસ્તુ છે તમારી. અને કેસરનું પણ આ જેવું ઢાંકણું ખુલ્યું છે મિત્રો, એવી એકદમ સરસ સુગંધ આવી છે.
બદામ
મિત્રો, સોમાભાઈ આઈસ્ક્રીમની અંદર તમને લઈને આવી ગયા છે અને એવું નથી કે આ એટલે વખાણ જ કરી દેવાના, પણ એકદમ ફ્રેશ વસ્તુ. fruit salad ની અંદર, lassi ની અંદર, badam Shake ની અંદર તમે જે પણ લિક્વિડ લેશો એ બધું તમને ફ્રેશ મળી જવાનું છે. અને ખાસ જો આ સોમાભાઈ રાણા, જો એમણે જે શરૂઆત કરી હતી 70 વર્ષ પહેલા અને પેટલાદની અંદર બહુ મોટું નામ છે સોમાભાઈ આઈસ્ક્રીમનું.
જી, એમને ચાલુ કર્યું હતું.
આજે તમને આઈસ્ક્રીમ પણ ટેસ્ટ કરીને બતાવીશું અને fruit salad પણ અમે ટેસ્ટ કરવાના છે, એ પણ તમને બતાવીશું. fruit salad પણ તૈયાર થઈ રહ્યો છે, જુઓ, જોઈ લો, અંદર ડ્રાયફ્રૂટ્સ પણ બધા આવી ગયા છે.
બદામ.
જુઓ, આ બદામ Shake છે મિત્રો, આ બદામ Shake છે જુઓ, અને આ બાજુમાં છે એ આ fruit salad છે.
હા,
જુઓ, એ પણ આપણે ટેસ્ટ કરીશું અને તમને બતાવીશું. અત્યારે શું તૈયાર કરો છો એ કહો.
અત્યારે આપણે કરી રહ્યા છે બદામ Shake, જે હું તૈયાર કરી રહ્યો છું.
જુઓ મિત્રો, બદામ Shake. અને ખાસ કહેજો કે એની પ્રાઇસ શું રાખી છે આપણે એક ગ્લાસ?
આ બદામ શેકની પ્રાઇસ છે 60 રૂપિયા, 250 ml with ice cream 300 ml.
60 રૂપિયા. Okay ઓકે, આઈસ્ક્રીમ સાથે જોઈતો હોય મિત્રો તમારે 80 રૂપિયા અને આઈસ્ક્રીમ કોઈ પણ તમે લઈ શકો કે એની જ?
any price હશે 80 રૂપિયા. આઈસ્ક્રીમ સાથે 80 રૂપિયા. નહીં, એમાં વેનીલા આવશે વિથ.
ઓકે ઓકે, તો મિત્રો આઈસ્ક્રીમ સાથે 80 રૂપિયા છે અને તમારે એકલો બદામ Shake જોઈતો હોય તો 60 રૂપિયા. વાહ ભાઈ વાહ, જુઓ મિત્રો,
મિત્રો જુઓ, મસ્ત ફ્રેશ બદામ Shake.
અને ખાસ તમને મિત્રો વાત કરું કે ચોખ્ખાઈની પણ એટલી ધ્યાન રાખવામાં આવે છે. અહીંયા આગળ ગ્લવ્સ પહેરીને જ કામ કરે છે મિહિરભાઈ, જુઓ. હા,
હા જી, અમે કસ્ટમરને પાર્સલ પણ કરીને આપીએ છીએ.
કોઈને પાર્સલ જોઈતું હોય તો મળી જાય?
આ વિથ આઈસ્ક્રીમ કસ્ટમરનું પાર્સલ થાય છે.
ઓકે, તો મિત્રો જો આ fruit salad છે, તમને પાર્સલ જોઈતું હોય તો પાર્સલ પણ આ રીતે મળી જશે, જુઓ.
જી, એનું પેકિંગ પણ વ્યવસ્થિત આવશે.
તો મિહિરભાઈ, પાર્સલનો કોઈ ચાર્જ લેવાનો કે કોઈ ચાર્જ નહીં?
નહીં, પાર્સલ નહીં, પાર્સલનો ચાર્જ કોઈ નહીં.
જો મિત્રો, એની અંદર આવી ગઈ છે આઈસ્ક્રીમ અને આ રીતે તમને પાર્સલ થઈ જવાનું છે. વાહ, ઓહો, એકદમ પ્રોપર રીતે એનું પાર્સલ થાય છે. જો મિત્રો, કે કંઈથી લીક ના થઈ જાય કે ઢોળાઈ ના જાય. જો, અને ચોખ્ખાઈનું પણ એટલું ધ્યાન રાખવામાં આવે છે મિત્રો. એમના જે અહીંયા આગળ છે જે સર્વ કરે છે એ પણ ગ્લવ્સ પહેરીને. અમેરિકન ડ્રાયફ્રૂટ આઈસ્ક્રીમ છે મિત્રો, વાહ, એ પણ આ પાર્સલ થઈ જવાનું છે. જો
માવા મલાઈ છે, કાજુ અંજીર છે, કાજુ દ્રાક્ષ છે, સ્ટ્રોબેરી છે, રાજભોગ છે, વેનીલા અને કેસર પિસ્તા. રાજભોગ કેટલા આપો?
અત્યારે ખાઈ લેવાનું.
એક આપો ને.
મિત્રો, આજે અગિયારસનો દિવસ છે એટલે ઉપવાસમાં ખવાય એવા પણ આઈસ્ક્રીમ અહીંયા આગળ છે, તો એ પણ તમને બતાવી દઈએ. છો આ રાજભોગ.
આ રાજભોગ છે.
મીરભાઈ, આ ઉપવાસમાં ખાઈ શકાય કે?
હા, ખાઈ શકાશે 100%. 60.
હવે શું તૈયાર કરો છો?
હવે આપણે fruit salad તૈયાર કરીશું.
વાહ ભાઈ વાહ,
એ બી આપણું ફેમસ છે, ઉપવાસ માટે લોકો ઘરે લઈ પણ જાય છે.
વાહ ભાઈ વાહ. તો મિત્રો સોમાભાઈ આઈસ્ક્રીમની અંદર તમને લઈને આવી ગયા છે ને આજે અગિયારસનો દિવસ છે, તો ઉપવાસમાં ખવાય એવો પણ છે.
જી,
આ જે fruit salad છે તમે ઉપવાસની અંદર પણ ખાઈ શકશો. અને એનો શું ભાવ છે એ પણ કહેજો ખાસ.
એ fruit salad without ice cream છે 50 રૂપિયા, વિથ આઈસ્ક્રીમ જોઈએ તો 70 રૂપિયા.
ઓકે, અરે વાહ,
ચાલો, અમેરિકા જે બહારથી આવે ને એ પહેલા આ ટ્રાય કરે.
અમેરિકન એ પહેલા આ.
આ છે રાજભોગ છે
વાહ ભાઈ વાહ. મિત્રો આપણે પણ આઈસ્ક્રીમ પણ ટેસ્ટ કરવાના છીએ જો.
અને સિઝનેબલ પણ બનાવે છે. સિઝનેબલમાં છે જામફળ છે, સીતાફળ છે, એ બી ફ્રેશ મળવાનું, એ ખાલી સિઝનમાં જ મળશે.
ઓકે, અને અત્યારે છે આ અમેરિકન ડ્રાયફ્રૂટ અને આ છે રાજભોગ.
જી, રાજભોગ.
તો મિત્રો આપણે પણ ટેસ્ટ કરીશું અને તમને કહીશું કે કેવો ટેસ્ટ છે. મિત્રો આપણી પણ ટ્રે સરસ તૈયાર થઈ ગઈ છે. જો badam shake, fruit salad, American dry fruit ice cream અને રાજભોગ આઈસ્ક્રીમ, જે અહીં સોમાભાઈ આઈસ્ક્રીમની જે સિગ્નેચર વસ્તુઓ છે એ જ આપણા માટે મિહિરભાઈ સર્વ કરી દીધી છે. મિત્રો પેટલાદની અંદર તમને લઈને આવી ગયા છે સોમાભાઈ આઈસ્ક્રીમની અંદર, અને આ 70 વર્ષથી આઈસ્ક્રીમનું એમનું બધું કામકાજ છે. અને આ જે તમને બ્રાન્ચમાં લઈને આવ્યા છે ત્રીજા નંબરની એમની બ્રાન્ચ છે. અંદર પેટલાદ ગામની અંદર તો ઓલરેડી બે શાખાઓ એમની ચાલે જ છે. એમની જે સિગ્નેચર વસ્તુ છે અહીંયા આગળ આપણે મંગાવી લીધી છે. આ બદામ Shake છે, આ જે fruit salad, અને આઈસ્ક્રીમની વાત કરીએ તો American dry fruit ice cream છે. આ જો અમેરિકન ડ્રાયફ્રૂટ અને આ છે રાજભોગ આઈસ્ક્રીમ, જે એમનો પ્રખ્યાત ફેમસ જે એમની જે સિગ્નેચર જે આ આઈસ્ક્રીમ છે એ આપણે મંગાવી લીધી છે. આપણે પણ ટેસ્ટ કરીએ અને તમને કહીએ કે કેવો ટેસ્ટ છે. રાજભોગ આઈસ્ક્રીમ છે, આપણે ટેસ્ટ કરી લઈએ મિત્રો. એક નંબર આઈસ્ક્રીમ મિત્રો, ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા. તમે પણ આવો અને ખાસ પેટલાદ આવવાનું થાય તો જે કોલેજ જે સર્કલ છે મિત્રો, કોલેજ સર્કલથી તમે અંદર આવો એટલે પહેલી જ એમની દુકાન છે સોમાભાઈ આઈસ્ક્રીમ. મુલાકાત લેવા જેવી જગ્યા મિત્રો. જય મહારાજ. વોફેલની પણ અહીંયા આગળ તમને અવેલેબલ થઈ જશે મિત્રો. જુઓ સોમાભાઈ આઈસ્ક્રીમની અંદર. વાહ મીરભાઈ, હવે શું તૈયાર કરો છો?
હા, હવે આપણે કરી રહ્યા છે આનંદની જે અત્યારે પેલી ફેમસ ચાલી રહી છે waffle. જે હા, waffle.
Waffle ice cream, એમાં કયા કયા ફ્લેવર આવે છે?
એમાં ઓરિજિનલ ચોકલેટ છે, ચોકલેટ ચિપ્સ છે, કિટકેટ છે, બિસ્કોફ છે, ટ્રિપલ ચોકલેટ છે.
ઓકે. અને અત્યારે જે waffle તૈયાર થાય છે એ કયો તૈયાર થાય છે?
અત્યારે આપણે થાય છે ડબલમાં ટ્રિપલ ચોકલેટ.
ઓકે.
આપ જોઈ શકો છો, waffle તૈયાર થઈ રહી છે.
અરે વાહ
આણંદમાં ચાલી રહ્યું છે.
વાહ ભાઈ વાહ.
આ બની રહી છે આપણે triple chocolate.
Triple chocolate waffle,
જી, આ White chocolate છે, milk.
white chocolate. વાહ ભાઈ વાહ. મીરભાઈ, તમારે કેટલો ટાઈમ થઈ ગયો આ બધું કામકાજ?
હા જી, મારે આ અહીંયા 3.5 વર્ષ થયા છે, પણ મેં જોયું છે ત્યાં લગીન કસ્ટમર તો વખાણે છે સોમાભાઈ આઇસ્ક્રીમ તો પહેલેથી જ.
વાહ ભાઈ વાહ. સરસ સરસ. આ રેગ્યુલર ચોકલેટ.
જી, હરેક
ચોખ્ખાઈનું પણ એટલું ધ્યાન રાખે છે મિત્રો. જો
100%. આવી ગઈ આપણી ડાર્ક ચોકલેટ, જે કહેવાય કે બહુ મીઠું થઈ જાય તો થોડુંક કડવાની જરૂરત છે, એના માટે છે.
ડાર્ક ચોકલેટ, તો ટેસ્ટ બેલેન્સ કરવા માટે મિત્રો ડાર્ક ચોકલેટ.
જી જી જી
અરે વાહ, ભરી ભરીને ચોકલેટ લગાવવાનું, એવું નહીં કે મિત્રો ખાલી બતાવવા માટે.
નહીં નહીં નહીં,
તમે પણ અહીં આગળ આવો ને ચોક્કસ ટેસ્ટ કરો મિત્રો.
શ્યોર.